Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણીથી વિવાદ થયો અને ક્ષત્રિય સમાજ દુઃખી છે, ત્યારે નર્મદા ભાજપના ક્ષત્રિય સમાજના આગેવાનોએ પોતાના રાજીનામા કમલમ ખાતે પહોંચીને સુપ્રત કર્યા.
નર્મદા લાઈવમાં આપનું સ્વાગત છે. નર્મદા જિલ્લાના ગોપાલપરા ગામના ક્ષત્રિય સમાજના કેટલા રાજકીય ભાજપના આગેવાનો દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીને લઈને તેઓએ હાલમાં સામૂહિક રાજીનામા મૂક્યા છે. બે દિવસ પહેલા પણ વિડીયો વાયરલ થયા હતા સોશિયલ મીડિયામાં. તો આજે તેઓ કમલમ કાર્યાલય ખાતે આવ્યા છે રાજપીપળાના અને પોતાના રાજીનામા સુપ્રત કર્યા છે. તેઓ કયા કારણથી રાજીનામા આપ્યા છે, તેઓની શું માંગ છે, આપણે એમની સાથે વાત કરીશું. સાહેબ, સૌથી પહેલા અમે તમારી પાસેથી જાણવા માંગીએ છીએ કે પુરુષોત્તમ રૂપાલા દ્વારા અગાઉ બે થી ત્રણ વખત માફી માંગી લેવામાં આવી છે, છતાં પણ ક્ષત્રિય સમાજ એમને માફ કેમ નથી કરતો?
હવે આવી વારે ઘડીએ બોલવું ને માફી માગવી લેવું એ યોગ્ય નથી. હવે આ તો એક એક જણ બોલે, બીજો જણ માફી માગી લે, એ યોગ્ય નહીં. એટલે રજપૂત સમાજને વધારે દુઃખ થયું છે. એટલા માટે અમે આજે રજપૂત સમાજના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો ભેગા થઈને આજે કમલમ પર અમે અમારું રાજીનામું આપી દીધું છે. એ મોવડી મંડળને ખબર કે એમની શું મજબૂરી હશે, બીજું તો અમે કંઈ જાણીએ ના, પણ હવે પછી અમારે સંકલન સમિતિ જે કહેશે તે પ્રમાણે આગળ રણનીતિ કરીને અમે આગળનો નિર્ણય કરીશું.
તમને એવું લાગે છે કે આજે ભારતીય જનતા પાર્ટીએ તમારી જે માંગણી હતી એ એનો અસ્વીકાર કરીને તમારું અપમાન કર્યું છે?
હા, ખરેખર અમારી લાગણીને દુભાયું એવું કામ કર્યું છે ભારતીય જનતા પાર્ટીએ કે અમને જે સહકાર મળવો જોઈએ અમને સહકાર મળ્યો જ નથી. અમે જાતે બી ભારતીય જનતા પાર્ટીના બીજેપી પરિવારમાંથી છે, અમે બી અમારા હોદ્દાઓ અમને એમને નથી મળ્યા, એટલે અમે આજે એટલા માટે જ આ હોદ્દાઓ પરથી રાજીનામું આપવા આવેલા છે. અને હવે અમારી રણનીતિ એવી રહેશે કે અમને સંકલન સમિતિમાંથી જે અમને ગાઈડલાઈન આપવામાં આવશે એ પ્રમાણે અમે ચાલીશું.
સર, આપની પાસેથી હું જાણવા માંગુ છું કે જો પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ હવે ભાજપના વિરોધમાં રૂપાંતરિત થઈ ગયો છે, તો આવનાર દિવસમાં હવે દસ દિવસ જેવા બાકી છે ચૂંટણીના મતદાનને, તો તમે કયા પક્ષ માટે વોટિંગ કરશો?
અમારો સમાજ જે કહેશે એ રીતે અમે ચાલીશું. સંકલન સમિતિ જે કહેશે અને સમાજ જે કહેશે એ રીતે જ અમે આગળ પગલાં લઈશું.
આવનાર એક તારીખે ગોપાલપુરા ગામ ખાતે સંમેલન હોવાની પણ વાત જાણવા મળે છે, એ વિશે શું કહેશો?
ના, છે, સંમેલન છે અને બહુ મોટા પાયે છે.
હું નાદોદ તાલુકા કિસાન મોરચા મહામંત્રી હતો. મેં રાજીનામું જે પુરુષોત્તમ રૂપાલા જે જે અમારી મા બહેનો વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એની વિરુદ્ધમાં મેં આપ્યું આપ્યું છે રાજીનામું, કારણ કે દર વખત અમારા જ સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે. જે આવે તે બોલી જાય, ના ચાલે ને.
તમને એવું લાગે છે કે ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ દ્વારા આટલા મોટા પાયે જે આંદોલન કરવામાં આવ્યું અને વિરોધ કરવામાં આવ્યો, છતાં પણ તમારી માંગણી સ્વીકારવામાં નથી આવી, એને પાછળના કારણો શું હોઈ શકે છે?
હવે એ તો એ લોકો જ જાણે શું છે, પણ અમારી લડત ચાલુ જ રહેશે. હવે એવું નથી કે લોકસભા પૂરતી, લોકસભા પછી બી અમારી લડત હજુ આગળ ચાલુ જ રહેશે.
અત્યારે લોકસભાની ચૂંટણી છે, જો વિધાનસભાની ચૂંટણી હોત તો કદાચ તમારી માંગણી સ્વીકારી લેવામાં આવી હોત એવું તમને લાગે છે?
હા, લાગે જ છે.
અમારે કે હમણાં વિધાનસભા કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત હોત તો અમારી માંગણી સ્વીકારવામાં આવે. આ વિસ્તાર મોટો છે લોકસભાનો, એટલે કદાચ એમને થોડું એવું છે, પણ કંઈ વાંધો નહીં, પછી બીજી પછી આવશે ઇલેક્શન, અમે સમાજની સમાજ અમે એમની લડત આપીશ આપીશું તેમની જોડે.
ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મરથ પણ કાઢવામાં આવે છે અને ગામે ગામ ફેરવવામાં આવશે, તો રાજપીપળામાં એ ધર્મરથ આવશે?
હા, આવશે.
કઈ તારીખે આવશે?
એ આ પહેલી તારીખે જે અમારી છે એમાં ખબર પડશે. અમે જે સંમેલન કરવામાં છે એમાં અમે બધું નક્કી કરવાના છે, એ દિવસ તારીખ ખબર પડશે.
ઓકે, તો આ હતા આપણી સાથે નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય સમાજના હોદ્દેદારો, જેમણે પાર્ટીથી નારાજ અને નિરાશ થઈને પોતાના રાજીનામા આજે કમલમ કાર્યાલય ખાતે આવીને મૂક્યા છે. બે દિવસ પહેલા તેમના વિડીયો પણ વાયરલ થયા હતા. આ જ પ્રકારના સમાચાર અને વિડીયો માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.